નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. અમદાવાદમાં હવે સગીર વયના બાળકો વાહન ચલાવતા પકડાશે તો પોલીસ તેઓના માતા પિતા સામે કાર્યવાહી કરશે. જિલ્લા શિક્ષણાધિકારી, શહેર ટ્રાફિક પોલીસ અને આરટીઓ સ્પેશિયલ ડ્રાઈવ કરશે. શાળાઓ વિદ્યાર્થીઓ માટેની જવાબદારી લે તે માટે અમદાવાદ ગ્રામ્ય ડીઈઓએ પરિપત્ર કર્યો છે. જો કે આ માટે અમદાવાદ આરટીઓએ જુલાઈ મહિનાથી જ કાર્યવાહી શરૂ કરી દીધી છે. નવલી નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ખેલૈયાઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. નવરાત્રીમાં થતા વિવાદ અને વિદ્યાર્થીઓને એન્ટ્રીને રોકવા માટે આ વખતે નવરાત્રી આયોજકોએ કડક વલણ અપનાવ્યું છે. એન્ટ્રી ગેટમાં હવે ફરજિયાત આધાર કાર્ડ બતાવ્યા બાદ જ એન્ટ્રી મળશે, જેમાં શીલજ વિસ્તારમાં મહેન્દ્ર ફાર્મમાં આયોજકોએ આ નિયમ બનાવ્યો છે. ગેટની બહાર સિક્યોરિટી તૈનાત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે બનેલા બનાવોને લઈને આ પગલાં લેવાયા છે કે હવે નવરાત્રીના એન્ટ્રી ગેટમાં આધાર કાર્ડ બતાવ્યા બાદ જ એન્ટ્રી મળશે. રોહિત શેટ્ટીની સિંગમ ફ્રેન્ચાઇઝીના ત્રીજા ભાગમાં સલમાન ખાનનો કેમિયો હોવાની ચર્ચા છે. તે કેમિયોમાં સલમાન સિંઘમને ચુલબુલ પાંડે તરીકે સપોર્ટ કરશે. જો કે મેકર્સે હજુ સુધી તેની સત્તાવાર જાહેરાત નથી કરી. થોડા સમય પહેલા રોહિત શેટ્ટીએ લખ્યું હતું કે સિંઘમ આ હીરો વગર અધૂરી છે. આ દિવાળીએ સ્કોર્પિયો આવશે અને ઘૂમશે, પણ એન્ટ્રી કોઈક બીજાની થશે. ટોરેન્ટ પાવરની માફક હવે પીજીવીસીએલ પણ અંડરગ્રાઉન્ડ કેબલ નેટવર્ક ઊભું કરવાની તૈયારી કરી રહ્યું છે. કાશી મોડેલના આધારે પીજીવીસીએલ તે માટેના પાયલોટ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યું છે. પાયલોટ પ્રોજેક્ટ માટે રાજકોટ અને ગાંધીધામની પસંદગી કરવામાં આવી છે, જ્યાં ડિસેમ્બર સુધીમાં કામ પૂરું કરવાની તૈયારી છે, જેનાથી વીજ કાપ આ શહેરોમાં ભૂતકાળ બની જશે. રશિયા યુક્રેન વચ્ચે ઘણા સમયથી યુદ્ધ ચાલી રહ્યું છે, તો બીજી તરફ પેલેસ્ટાઇન અને ઇઝરાયલ વચ્ચે પણ યુદ્ધ ચાલુ છે. તેવામાં વધુ એક યુદ્ધના ભણકારા સંભળાઈ રહ્યા છે. ઇઝરાયેલે લેબનોનમાં કરેલા પેજર સહિતના બ્લાસ્ટમાં 37 લોકોના મોત થયા છે. હિઝબુલ્લાના નેતા હસન નસરાલ્લાહે કહ્યું કે ઇઝરાયેલે હુમલા સાથે તમામ હદો પાર કરી દીધી છે. આ હત્યાકાંડ એ લેબનોનના લોકો સામે ઇઝરાયેલના યુદ્ધની શરૂઆત છે અને આનું પરિણામ તેમણે ભોગવવું પડશે. આવતીકાલથી વડાપ્રધાન શ્રી મોદીનો અમેરિકા પ્રવાસ શરૂ થઈ રહ્યો છે. પીએમ મોદી ડેલાવેરના વિલ્મિંગ્ટનના વાર્ષિક ક્વાડ સમિટમાં ભાગ લેશે. આ સિવાય ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં સમિટ ફોર ફ્યુચરને સંબોધિત કરશે. ટેકનોલોજી ક્ષેત્રે કામ કરતી ટોચની અમેરિકન કંપનીઝના સીઈઓ સાથે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ પણ થશે. આ સિવાય અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન અને અન્ય ઘણા વૈશ્વિક નેતાઓ સાથે દ્વિપક્ષીય વાતચીત પણ કરશે.
જમ્મુ કાશ્મીરમાં 10 વર્ષ બાદ યોજાઈ રહેલી વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં થયેલા બમ્પર વોટિંગથી પાકિસ્તાનના પેટમાં તેલ રેડાયું છે. પાકિસ્તાનના વિદેશ કાર્યાલયના પ્રવક્તા મુમતાઝ હઝરા બલોચે કહ્યું કે ભારતના ગેરકાયદેસર કબજા હેઠળના જમ્મુ અને કાશ્મીરની આ ચૂંટણીનું આંતરરાષ્ટ્રીય સ્તરે કોઈ જ મૂલ્ય નથી. પાકિસ્તાને આ ચૂંટણીને હાસ્યાસ્પદ ગણાવી છે. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરમાં પ્રથમ તબક્કામાં 60% મતદાન થયું છે. વડોદરામાં ભાજપના નેતા પર લોકોનો ગુસ્સો બહાર આવ્યો છે. પૂરના કારણે થયેલી નુકસાનીના વળતર આપવામાં વહાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે તેવા આરોપ સાથે લોકોએ ભાજપના એમએલએ અને કોર્પોરેટરનો ઘેરાવ કર્યો હતો. લોકોએ કિશનવાડીમાં મનીષાબેન વકીલ અને કોર્પોરેટર નૈતિક શાહને ઘેરીને હોબાળો મચાવ્યો હતો. આ પહેલા પણ મનીષાબેનને લોકોના ગુસ્સાનો સામનો કરવો પડ્યો હતો. ભારત તરફથી યુક્રેનને દારૂગોળો મોકલવા સંબંધિત રોયટર્સના અહેવાલ સામે ભારત સરકારે સખત વાંધો વ્યક્ત કર્યો છે. ભારતીય વિદેશ મંત્રાલયે આ સમાચારને ખોટા અને શરારતી કાવતરું ગણાવ્યું છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું, અમે રોયટર્સનો રિપોર્ટ જોયો છે જે ભ્રામક છે. ભારત સૈન્ય સામાનની નિકાસ અંગે આંતરરાષ્ટ્રીય કાયદાનું પાલન કરે છે અને આમાં ભારતનો ટ્રેક રેકોર્ડ દોષરહિત છે. શ્રીલંકામાં શનિવારે રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાવા જઈ રહી છે. તાજેતરના સર્વે અનુસાર નેશનલ પીપલ્સ પાવર એટલે કે એનપીપીના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર અનુરા કુમારા દિસાનાયકે રેસમાં આગળ છે. તેમને ચીન તરફી માનવામાં આવે છે. તેમણે વચન આપ્યું છે કે જીત્યા બાદ તે અદાણીનો પ્રોજેક્ટ રદ કરશે. અનુરા ઉપરાંત વિપક્ષી નેતા સજીત પ્રેમદાસા બીજા સ્થાને છે. વર્તમાન પ્રમુખ રાનિલ વિક્રમસિંઘે આ સર્વેમાં ત્રીજા સ્થાને છે. દેશમાં વંદે ભારત ટ્રેનને લઈને તો ઘણા વિડીયો સામે આવે છે, પરંતુ આ વખતે એક ખાસ વિડીયો વાયરલ થયો છે. તાજેતરમાં જ ભાજપમાં જોડાયેલા ચંપાઈ સોરેને એક્સ પર એક વિડીયો શેર કર્યો છે, જેમાં વંદે ભારત એક્સપ્રેસ ચલાવનાર દેશની પ્રથમ મહિલા આદિવાસી સહાયક લોકો પાયલટ રીતિકા તિર્કી જોવા મળ્યા છે. આ વિડીયો શેર કરીને સોરેને લખ્યું છે કે તમારી દીકરીઓને ભણાવો અને તેમને આગળ વધવાની તક આપો. અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં મોડી રાત્રે ભારતીય દૂતાવાસમાંથી એક મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ગયો હતો. અમેરિકન પોલીસે કહ્યું કે આ આત્મહત્યાનો મામલો લાગે છે. કેસની તપાસ ચાલી રહી છે. એવું લાગે છે કે તે વ્યક્તિએ ફાંસી લગાવી દીધી છે. ભારતીય દૂતાવાસે કહ્યું કે અમારા એક સભ્યનું અવસાન થયું છે. અમે મૃતદેહને ભારત મોકલવામાં વ્યસ્ત છીએ. પરિવારની ગોપનીયતા માટે મૃતકની વિગતો જાહેર કરવામાં નથી આવી.
ઇઝરાયેલે ફરી એકવાર લેબનોનમાં હવાઈ હુમલો કર્યો છે. આઈડીએફનું કહેવું છે કે હિઝબુલ્લાહ ઇઝરાયેલ પર રોકેટ વડે હુમલો કરવાની તૈયારી કરી રહ્યું હતું, પરંતુ અમે લેબનોનમાં હિઝબુલ્લાહના 100થી વધુ રોકેટ લોન્ચર્સ પર હુમલો કરીને તેને નષ્ટ કરી નાખ્યા છે. આ સિવાય 1000 રોકેટ બેરલ પણ નાશ કર્યા છે. આ હુમલામાં હિઝબુલ્લાહની ઘણી ઇમારતો અને હથિયારોના ડેપોને પણ નુકસાન થયું છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું છે કે તિરુપતિ પ્રસાદના મામલે મને સમાચાર મળતાની સાથે જ મેં ચંદ્રબાબુ નાયડુ સાથે વાત કરી તેના વિશે માહિતી મેળવી છે. મેં તેમને કહ્યું છે કે તેમની પાસે જે રિપોર્ટ છે તે મને મોકલો, હું તેની તપાસ કરીશ અને રાજ્યના નિયમનકર સાથે પણ વાત કરીશ. રિપોર્ટની સંપૂર્ણ તપાસ કર્યા પછી કાયદા મુજબ અને એફએસએસએઆઈના કાર્યક્ષેત્રમાં તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને યોગ્ય પગલાં લેવાશે. દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યા બાદ અરવિંદ કેજરીવાલ ફરીથી અગાઉના કેજરીવાલ બનવા તરફ આગળ વધી રહ્યા છે. આથી તેમણે જંતર મંતરથી ભાજપ વિરુદ્ધ મોરચો ખોલવાની જાહેરાત કરી છે. 22મી સપ્ટેમ્બરે ત્યાં લોક અદાલત યોજાશે. દિલ્હીના નવા મુખ્યમંત્રીના શપથ ગ્રહણ સમારોહના એક દિવસ બાદ જ તેઓ જંતર મંતર જશે અને ત્યાંથી જનસભાને સંબોધશે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં ફરી એકવાર લો પ્રેશર સર્જાયું છે, જેના કારણે મેઘો સટાસટી બોલાવશે. અમદાવાદ શહેરમાં પણ વરસાદી માહોલ છવાશે. તો બીજી બાજુ અંબાલાલ પટેલે કાતિલ ઠંડીની આગાહી કરી છે, એટલે કે વરસાદ બાદ તરત જ કાતિલ ઠંડીનો અનુભવ થવા લાગશે. ગુજરાતમાં દારૂબંધીમાં રોકટોક વગર દારૂ પીવામાં આવતું હોય તેવા કિસ્સાઓ અવારનવાર પ્રકાશમાં આવતા હોય છે, ત્યારે દારૂબંધી હોવા છતાં સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતો એક કિસ્સો સર્જાયો હતો, જેમાં પોલીસની નેમ પ્લેટવાળી ગાડીમાં દારૂ પીતા શખ્સો ઝડપાયા હતા. લોકોએ વિડીયો ઉતારીને તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરતા પોલીસે આ મામલે કાર ચાલક વિરુદ્ધ 2 ગુના નોંધી તેની ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે. બોલિવૂડ એક્ટર વિવેક ઓબેરોયે અંડરવર્લ્ડ પર ખુલીને વાત કરી હતી. વિવેક ઓબેરોયે એક તાજેતરના ઇન્ટરવ્યુમાં જણાવ્યું કે તે કેવી રીતે અંડરવર્લ્ડની ધમકીઓએ તેને તોડી નાખ્યો હતો. એટલું જ નહીં, વિવેકે એ પણ જણાવ્યું કે તેને અંડરવર્લ્ડ સામે ઊભા રહેવાની હિંમત ક્યારે અને કેવી રીતે મળી. વિવેકે એ વાતનો પણ ખુલાસો કર્યો હતો કે તેને અંડરવર્લ્ડ તરફથી ઘણી ધમકીઓ મળી છે. દેશમાં એક તરફ ટ્રાફિકના નિયમોનું કડક અમલીકરણ થઈ રહ્યું છે, તો બીજી તરફ શીખ સમુદાય માટે આ નિયમો મામલે છૂટ અપાય છે, જેમાં ખાસ કરીને હેલ્મેટ પહેરવાના મામલે શીખ સમાજના લોકોને છૂટ અપાય છે. જો તમે શીખ સમાજમાંથી આવો છો તો વાહન ચલાવતી વખતે હેલ્મેટ નહીં પહેરો તો કોઈ જ દંડ કે પોલીસ અટકાયત નહીં થાય. ખાસ કરીને શીખ સમાજના લોકો પાઘડી પહેરતા હોવાથી તેમના માથે હેલ્મેટ ફિટ બેસતું નથી, આથી તેમને આ પ્રકારની છૂટ અપાય છે.
એમી એવોર્ડ્સ 2024 માટે નોમિનીઝની જાહેરાત કરાઈ છે, જેમાં 21 દેશોમાંથી 56 સ્પર્ધકો 14 કેટેગરીમાં કોમ્પિટિશન માટે તૈયાર છે. અનિલ કપૂર, આદિત્ય રોય કપૂર અને શોભિતા ધુલીપાલાની the night મેનેજરને 14 કેટેગરીમાં નોમિનેટ કરાઈ છે. એમી એવોર્ડ માટે નોમિનેટ થનારી ભારતની આ એકમાત્ર શ્રેણી છે, જેને બેસ્ટ ડ્રામા સિરીઝની કેટેગરીમાં સ્થાન મળ્યું છે. જમ્મુ કાશ્મીરમાં 10 વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી યોજાઈ છે. દરમિયાન જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને પીડીપીના વડા મહેબૂબા મુફ્તીએ પ્રચાર વચ્ચે શુક્રવારે એક નિવેદન આપ્યું છે, જેના કારણે વિવાદ શરૂ થઈ ગયો છે. મહેબૂબા મુફ્તીએ કહ્યું છે કે જો અબ્દુલ્લા પરિવારે પાકિસ્તાનના એજન્ડાનું પાલન કર્યું હોત તો આજે કાશ્મીર પાકિસ્તાનનો હિસ્સો હોત. સિંધુ જળ કરારની સમીક્ષા માટે ભારત દ્વારા મોકલવામાં આવેલી નોટિસનો પાકિસ્તાને જવાબ આપ્યો છે. પાકિસ્તાને કહ્યું છે કે તે આ કરારને ખૂબ જ મહત્વપૂર્ણ માને છે અને આશા રાખે છે કે ભારત પણ 64 વર્ષ પહેલા હસ્તાક્ષર કરાયેલા દ્વિપક્ષીય કરારની જોગવાઈઓને સ્વીકારશે. નોટિસ આપતી વખતે ભારતે કહ્યું હતું કે પરિસ્થિતિમાં કેટલાક મૂળભૂત અને અણધાર્યા ફેરફારો થયા છે. કાશ્મીરના બડગામમાં એક મોટો અકસ્માત થયો છે. પ્રાપ્ત માહિતી મુજબ બીએસએફના જવાનોથી ભરેલી બસ ઊંડી ખીણમાં પડી ગઈ છે. બસ પડી જવાના સમાચાર મળતા જ લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. જોકે રાહતકર્મીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ઇઝરાયેલી સૈનિકોએ એક ઇમારત ઉપરથી ત્રણ પેલેસ્ટિયનના મૃતદેહ ફેંકતા એક વિડીયોમાં આ દ્રશ્યો કેદ થયા હતા. ન્યૂઝ એજન્સી એપીના પત્રકારે આ વિડીયો શેર કર્યો છે, જેમાં દેખાઈ રહ્યું છે કે ઇઝરાયેલી સૈનિકો મૃતદેહને ધક્કો મારી રહ્યા છે અને તેમને ફેંકી રહ્યા છે. વિડીયો સામે આવ્યા બાદ ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સે કહ્યું કે આ ઘટના અમારી સેનાના સિદ્ધાંતોની વિરુદ્ધ છે. આ એક ગંભીર મુદ્દો છે અને આ ઘટનાની તપાસ કરાશે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.